મહારાષ્ટ્ર રાજ્ય જિલ્લા નાસિકના માલેગાવના અલગ અલગ પોલીસ સ્ટેશનો ફલ-૩ ગુનામાં નાસતા ફરતા વોન્ટેડ આરોપીને ઝડપી પાડતી અઠવાલાઈન્સ police station surveillance staff. Police inspector DJ Rabari સાહેબની સૂચના અને માર્ગદર્શન હેઠળ સર્વેલન્સ પીએસઆઈ જેબી પટેલ તથા સર્વેલન્સ સ્ટાફના માણસોના ફિલ્ડ વર્ક, હ્યુમન સોર્સિસ તેમજ ટેકનિકલ વર્ક આધારે વણશોધાયેલ ગુના શોધી કાઢવા તથા નાસતા ફરતા આરોપી શોધી કાઢવા કાર્યરત હતા. તે દરમિયાન સર્વેલન્સ સ્ટાફના એએસઆઈ સાજિદ મિયા લાકમિયા તથા એસી ધર્મેશભાઈ ભરતભાઈ નાઓને ટેકનિકલ વર્કઆઉટ તથા હ્યુમન સોર્સિસ આધારે મળેલ માહિતી આધારે મહારાષ્ટ્ર જિલ્લો નાસિક, માલેગાંવ, રમજાનપુરા પોલીસ સ્ટેશન સીઆર નંબર 183/2023 એનડીપીએસ એક્ટની કલમ 20 બ 8 ક મુજબ તથા 2 મહારાષ્ટ્ર જિલ્લા નાસિક, માલેગાંવ, રમજાનપુરા પોલીસ સ્ટેશન સીઆર નંબર 287/2021 ઔષધ અને સૌંદર્ય પ્રસાધન 1980 એક્ટ કલમ મુજબ તથા મહારાષ્ટ્ર જિલ્લા નાસિક, માલેગાંવ પર પવરવાડી પોલીસ સ્ટેશન સીઆર નંબર 111/2023 આઈપીસી એક્ટની કલમ 328 મુજબના ગુનાઓમાં નાસતા ફરતા વોન્ટેડ આરોપી ઇસ્માઇલ ઉર્ફે તીરી અબ્દુલ ગની શેખ, ઉંમર વર્ષ 35, રહેઠાણ બિલ્ડિંગ નંબર B1, room number 14, Bhestan આવાસ, ડિંડોલી, સુરત, મૂળ વતન નાગછાપ ઝુંપડપટ્ટી, ગલી નંબર 2, બડા કબ્રસ્તાનની બાજુમાં, માલેગાંવ, જિલ્લા નાસિક, મહારાષ્ટ્રને સુરત શહેર ભેસ્તાન ખાતેથી ઝડપી પાડતી પ્રશંસનીય કામગીરી કરેલ છે. આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલીની સાથે.